શું લે? તો જગતની અંદર દુખિયારું હોય ને કદાચ સગન એનું દુઃખ દૂર ના કરું તો મારું નામ જરૂર સભાવાળું કે મારો ભગવાન કે છે. અને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા કહું છું કે સુખમાં આવો, દુઃખમાં આવો, કોઈ દર્શન કરવા આવ્યું હશે કે કોઈ જોવા આવ્યું છે, કોઈ દેખવા આવ્યું છે, કોઈ પ્રસાદ લેવા આવ્યું છે, કોઈ મોનતાથી આવ્યું છે, કોઈ ચાલતું આવ્યું છે, કોઈ પગપાળા આવ્યું છે. ભાઈ, હું માતા બોલી કે જેનો જેવો ભાવ હશે અને જે જેવા ભાવથી આવ્યું છે એવું જ હું પૂરું કરી ના આલું તો મારું નામ જરૂરી છે. ભાઈ, આસ્થા શ્રદ્ધા પગપાળા ચાલતા મોનતા બાધા કે જોવા જેવું જેવા ભાવથી આવ્યું છે ને વેલા હું એવું હાલે. પછી ચેક કરવાનું, ઓટો મારવાનું, નવરા બેઠા ઓટો મારવાનું. ભાઈ, તમારો ભગવાન કે છે ને દર્શન કરવા આવ્યા તો બરોબર વાત છે, પણ કે હડો અહીંયા જઈને આવીએ ને ઓટો મારીને આવીએ ને પબ્લિક ખૂબ આવે છે, બેન કુવાસીઓ ઘણી આવે છે ને ઓટો મારી આવીએ. તો સગન જો એવન જો આખી જિંદગી રખડતી ન કરનો ખુદ મારું નામ સધી નહીં લે. મારો ભગવાન કે છે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા કું છું, જગતમાં જેવ છું અને દુનિયામાં હું કુંભારાની માતા છું કે હું બોલું ને એટલું બનાવવા વાળી છું. બોલો, સિયા ગોમના છો? રામપુરા, બોરોલ રામપુરા. બોલો, છે ને સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા કહું છું કે હોસ્પિટલના રિપોર્ટ શેના કરાયા? કે કદાચ હૃદયની તકલીફ હોય, ફેફસાના રિપોર્ટ કઢાયા હોય અને બે ફાઇલો તારા ઘરે પડી હોય તો મોંજેક દુનિયામાં કુંભારાની બત્રીસી માતા બોલું. શેના કરાયા? બરાબર, દુખે છે. સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે અને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા બોલતી શું કરું કે જગતમાં જેવ છું કે બરોબર રોમપરના મહેમાનો કે મારી પંચો તમે તમારા ઘરનું કોઈ મઢ ફેદ્યું હોય એવી વાતો ખોળી ન વળો તો મારું નામ જરૂર. ભાઈ, સભાવાળો મારો ઈશ્વર કે છે કે કોઈ મઢ ફેદ્યું હોય અને એ ફેદીના ડેરું વખો વેટાણો હોય તો તો મોંજોક હું CN ભવાની બત્રીસી માતા બોલું ભાઈ. માતા નો અખીચો બેહાડી જોઈએ.
પરવારાની માતા છે, મારી ઘરે બેઠી, મેં ઉડી કરી આટલી બાઈ આપી સાથી માત બે એકલો તો બીજે મારી ગાય ઉડાડી, એવો મારો માલ મારી હતા.
હા, 17 માલ મારી નાખ્યો
મારી ગાયો ગાયો ઉપર તો નફો તો બધા શું થાય, મારો માતાના હિસાબે ખોટું નહીં.
ભાઈ. વિષ્ણુભાઈ, ઓનો એક ફોટો લેવાનો.
બાઈ આવ સપનામાં, સપનામાં નહીં, સન્માન. આ તો મોહ હતો, બીજો હતો, સાત પાંચ પગ
સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ હું CN ભવાની બત્રીસી માતા કનું બોલતી છું કે બોરલના મહેમાનો, રોમપુરાના મહેમાનો, જે જગ્યા ઉપર તમે રહો છો એ જગ્યા તમારી નહીં બાપા.
એ તો પલોટ આપ્યો
હે બરોબર, ખરાબાની જગ્યા ખોળીને વળું બરોબર હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું ને એ જગ્યા ઉપર અરજીઓ ખોળીને વળું તો મારું નામ જરૂર. અરજીઓ ચો બોલો ભાઈ કે હાલ ભૂમિનું શિકોતરું કરીને બેહાડીને મઢ બનાવ્યું હોય, ઓરડી બનાવ્યું હોય,
ઘરે બનાવ્યું.
એમાં શું બેહાડ્યું?
ઉંમર છે હનુમાન ફરજ ખાતું
બીજું આટલું શું બેહાડ્યું? પાટીએ શેનો દીવો ભરતા હતા? હે બરોબર, હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું. કદાચ તમારા 17 ઢોર મરી ગયા છે, તો કદાચ તમારી ગાયો મરી ગઈ છે, અને બરોબર વેળાએ હું જેવું બોલતો છું, એક તો તમારું બાળ શિકોતરું ખોળીને વળું, બાપ દાદાની માતાઓ ખોળીને વળું, એની અંદર મેલડી ઝાપડીને અખત જેવી માતાના ખોળું તો મારું નોમ જરૂર. સભાવાળો મારો રોમ એવું કે છે કે મેલડી જેવું 84 નું ખાતું હોય, મેલડી મોરવી હોય, ઝાપડી હોય, પેલી અડમન આ બાજુ બે હાડ્યો હોય, 84 ખાતું હમણાં બે હાડ્યું હોય, અને અખત નો વખો હોય, અખત ઝાપડી નો વખો હોય, અને હીરી માતા બરોબર તમારા ડખામાં ઈવટ વંજોગ દુનિયા માતા બોલો. ઝઘડો ચો કર્યો?
તો બાપુ વિશે નાના હશે કર્યું હશે, બાકી મોટા ક્યાં
કોરિયા મેં હસ્તત નહીં કર્યો હોય. સભાવાળું બરોબર, હું CN ભવાની બત્રીસી માતા બોલું, જગતમાં જેવ બોલું, ફરિયાદ સુધીની વાતો પહોંચી હોય ને એવો ઝઘડો ખોલી ન વળું તો મારું નોમ જરૂર. બોલો, ફરિયાદ સુધી વાતો પહોંચી હોય એવો ઝઘડો છો શું? હે બરોબર વેળાએ જેવું બોલું, શું લગાડ્યું?
હતી આથી બાળ.
મોય અડી માથામાં ડાડી લોહી આવ્યું. હે, કેટલા વર્ષ છે? સભાવાળું તમે ખોળતા હશો ને કદાચ ભૂમિનું ખોળતા હશો, શિકોતરું ખોળતા હશો, ઝાપડીનો વખો ખોળતા હશો, પણ બરોબર હું કુંભારાની બત્રીસી માતા બોલતી હશું, જગતમાં હું જેવું બોલતું હશું સગન કે પટેલને કોડી મારી અને કુવાડી પટેલના માથામાં છોડી અને પટેલના માથામાં કુવાડી છોડીને પટેલના ખેતરનો ગોગો કદાચ બરોબર હું ભાળી ન વળું તો મારું નામ માતાની લે. બોલો, હાલે બોલતા નહીં,
ના, આજે તો બોલા હે જી.
બોલો છો. એ કોડીની વાતથી એટલેથી તમારો વખો પડ્યો. પેલો વખો અહીં હતી, બીજો વખો ઝાપડીનો. આ બે ડેરાનું તમને દુઃખ છે. એક નોની તમારી બાળ શિગોતર, તમારી બુન કોતોય હાચી, એ તમારી બાળ શિગોતર. આ ત્રણ દેવનો વખો છે. દુનિયાના ભુવા પાસે ફર્યા પણ જગત એમ કીધું કરતું કર્યું છે,
હા, એ વાત સાચી.
કરતું કર્યું છે એવી વાતો દુનિયાના ભુવાએ કીધી છે. પણ હું CN ભુવાની બત્રીસી સધી એવું કહું છું, હું સંત પારકરની માતા એવું કહું છું કે તારો વખો છે એ વખો તારો પેલો ગોગાનો પટેલના ઝઘડાનો ગોગો, બીજો વખો તારી બુન બાળ શિકોતરનો, અને ત્રીજો તારા 84 ખાતાનું ફેરી નો છું એ ખાતાની અખત ઝાપડી. આ ત્રણ દેવનો વખો છે. ત્રણ વખત માં ફેરવીને કાકડો સુવીને બાર મેલી આયા છો, પણ કોઈ વખો મટ્યો નહીં. બોલો કે એકવાર કાકડો બાપજી પાસે ઉડાયો તો બાપજી લાયા હતા બાધામાં કોઈ ના
ના સીતાય.
ભાઈ. અને બરોબર હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું. એકવાર પરમાર ભુવો ખોળીને વળું, એક બાપજી ખોળીને વળું અને દેહાઈ રબારી ખોળી ન વળું તો મારું નોમ જરૂરી. લે. બે હતા બરોબર. એકને તીહીનો ટાળો કર્યો, એકને 17 આલ્યા અને એકને બધું થઈને 9 આલ્યા. હા, શું આટલે વાતો તમારી ખરી ખરી ખરી. એક દીવો બાળ શિકોતરના નામથી ભરજો, ઘર જઈને શોટ નાખજો. જેટલા 17 ઢોર ખોયા છે અને બરોબર સગન જો ભરીને ના આલું તો મારું નામ માતાની. પછી જગતમાં જેવ છું ઢોર બોધોન વાડો રોડ્યો છે, ઢોર બોધોન વાડો રોડ્યો છે, એ પ્લોટ બીજાનો હતો, દબોણ તમારું કરેલું છે. આવું હું CN ભવાની બત્રીસી માતા કહું છું. બોલો
એટલે બહાર છે એટલે હત્યા છે થોડા માથે.
થોડાક
ના,
હાચી એના હારું ડખોય છો શોક ન છો? આ વાડમાં હરકતા હરકતા હેડ્યા છો, મેળાવ છે નહીં. તને એટલેથી વાતો પડી છે. દુનિયામાં તમારે હા શું કહેવા વાળી નહીં મળે, જગતમાં કાકડા સોવા વાળા મળે છે. પણ હું CN ભવાની બત્રીસી માતા તમને હાચું પરમણ આલીને પુરાવો આલીને બોલી રહ્યું છું કે આટલે તમારો વખો. પણ જો આજથી બે અગરબત્તી કરો અને 6 મહિના થાય અને મજા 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 ના કરી આલું તો મારું નામ જરૂર માતા કે તમારે કરવું. બોલો, ચિયા ગોમના? વારઈ જોડે વાંઢિયા. દારૂ પીવે છે? થોડો ઓછો? કોણ પીવે દારૂ? કોણ પીવે છે? મોટોય પીવે ને થોડોક નાનોય પીવે ને થોડોક મોય પીવું. તમે નહીં પીતા? કેટલા ટાઈમ પેલા? ના ના, મારું નામ કનુ માતા છે. હું મોટો છું, સ્કેનર જેવી છું. ત્રણ દાડા કીધા ને ધબકારા બંધ થઈ ગયા. આમ ચાલુ તો છે, છે ચાલુ તો બસ કે બુવાજી ધબકારા બંધ કીધા હતા ને બંધ થઈ ગયા છે. બોલો, કેટલા ટાઈમ પેલા પીતા? એ સેકન્ડ 15 દાડા થયા છે. બે પોટલીઓ મારીને પછી બાધા લેવા આયા અમે. આ શું છે? દેશી પીઓ પેલો? પેલા નંબરની વસ્તુ બાધા લેવી હોય દારૂ બંધ કરી દેજો ભાઈ. બસ બસ બસ, આવી ગયા. સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું જે બોલતો છું. બોલો, વખો તો વખો પણ ડખો લઈને આવ્યા છું. ચેની બાયડી ચેની વાતો આવું ખોળીને સગન નવાળું તો મારું નામ જરૂર નહીં. હું ડખો લઈને આયા?
સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ જેવ કુસુક ભગાડીને કોકની છોડી લઈ આયા છો. આ શું છે? ભગાડીને લાવી હોય ચેની લાવી એવું બારોબાર કે શકન કદાચ હોમે બરોબર હાહારે જાતી હોય ને હાહારાથી બાજી હોય ન ખોળું તો મારું નોમ સતી નહીં. બોલ ભાઈ, હાસુ બોલ, હાસુ છે?
એના મા બાપના ઘર છે.
મૂળ પૈણાય નહીં, સોટું બોટું નતું થયું, નતું થયું તો કોકની બાયડી લાય કે ના લાય ભાઈ? પછી તમે સમાજનું ભર્યું છે ને બધુંય કર્યું છે, પણ જે જગ્યાની બાયડી જાતી હતી, જેના ઘરે હાહારે જાતી હતી, એની માતા ચમ ચમ કે દાગીના લઈ અને બહેરું આવતું રહ્યું પિયર, અને પિયરમાંથી તારો છોકરો બારોબાર લઈ આવ્યો. તમે વ્યવહાર આલ્યો પણ માતા બોલો કે હું માતા પેલો બોલી શકે ને વખો નહીં પણ ડખો લઈને આયા છે.
એટલે માં બરાબર દાગીના તો એનો જે પરણેતર હતો ને લઈ ગયો. ત્યારે લુગડાવી
પહેરે લુગડે તો આવી પણ કોકની
અને એનો વ્યવહાર પતી ગયો.
માતાનું શું થાય? બોલો, દેવનું શું થાય? બાયડી લાવી પણ ભેળી માતાએ લાવી. એ લોકો રાતે ચોરો ખાઈ ગયો, રાતે મળ્યા હતા 1:30 વાગે ચાલતા આવે. એને પૂછવાનું, જેટલા હડતા હોય એને બધાને પૂછવાનું કે CN ભુવાજી મળ્યા હતા કે નતા મળ્યા. હા, બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકો, ઘરમાં સુખ શાંતિ થઈ જાય, બધી રીતે સારું થાય એટલે માતા કે કરવું, પણ 3 મહિના દારૂ બંધ કરી દેજો,
4 મહિનાનું જિંદગી બંધ કરી દીધી.
જિંદગી બંધ કરી તો તો જગ જીતે હવે, તો તો ભગવાન આવી ગયા.
ભુવાજી છોકરો કરે
હું કહું છું કે તમે બે અગરબત્તી કરીને 3 મહિનાની ટેક મૂકો, બધું થઈ જાય. રેડી?
અને આખરે બે વખત ઓપરેશન કરાય તો હજી ઠેકાણું પડતું કરો જો અવળું થાય ઓલું.
પણ તમે ઊંધું કરીને લાવો છો તાણ ઊંધું થાય છે કે? હાલ બે અગરબત્તી ચાલુ કરો, બાયડી લઈ એના ચડે માતા ખરી તમારે. અરે બીજું કોઈ પૂછવાનું નતું ને? મટી દા. બરોબર. હું સંધની સધી બોલતી છું, હું અમીર કકુની માતા બોલતી છું. કે બોલું ન બનાવું મારું નામ જરૂરી લે. મારું બોલેલું, મારું ભોકેલું કોઈ તારું ભય પડ્યું નહીં લે. ભાઈ જગતમાં જેવું છું અને બરોબર હું CN ભવાની માતા બોલતી છું. ઠક્કર વખોય લઈને આયા, ડખોય લઈને આયા. વખો દુઃખ તો હાચું ભાઈ. સભાવાળું મારો રોમ કે છે કે દુનિયાના ભુવા ફરી આયા, દુનિયાની માતાઓ જઈ આયા, દુનિયાના મઢે જઈ આયા, પણ આ બે માતાઓનો ઘોળ પડવા વાળો કોઈ દુનિયા મળ્યો નહીં તમને. ચોઈનું ડેરું છે ને ચી માતા છે, જગતના ભુવા પાસે જઈ આયા, પણ આ ભાઈઓનું દુઃખ બંધ થતું નથી. કેવું માતા બોલી રહ્યા કે વખો ને ડખો, આ વાતો બેમાં પડી છે અને આ બે ડેરા એ દુઃખમાં પડ્યા છે. અને ન કહું તો છગન મારું નામ માતા નહીં ભાઈ. કે એક પોય કદાચ મારો બાર ભઠિયાનો દારૂ પીનારી કદાચ મારા જેવી ઝાપડી હોય ભાઈ, અને એક પાય મેલડી હોય, મેલડી જેવી માતા હોય, બાર ભઠિયાનો દારૂ પીનારી ઝાપડી હોય, ચોઈની માતા છે ભાઈ. નોમાઇલ તારું સભાવાળું કોણ માતા છે? નોમાઇલ તારું કે હાચી ગાદી આવી હોય ને હાચે તારા નાકે આવીને ઉભી રહી હોય. બોલ અગર ધણી નથી સુધી માનતા નહીં. કેવા વાળા શું બોલ કીધા છે મને ડેરાન જોણશે લે. કોણ માતા છે તું? જહુ છે. કે હું પેલા બોલી કે સગન બાર ભઠિયાનો દારૂ પીનારી એક મારા જેવી હોય અને એક મેલડી હોય, પણ હોય ને હાચું નાખું મળ્યું નથી. ચોઈની જવું છે.
બોલ.
રોજ નહીં પહેલા.
તાંડોળની જવું હાચી, પણ આ ઠક્કરન અહીંયા ચી રીતે આવી તું?
કે
ચી ગરથારથી આવી તું, ચી ભૂમિથી આવી, ચી ભૂમકાથી આવી, અને ચેટલે હું આઈનું લોભું લાજ્યું આટલું હું માતા પૂછું છું.
ભાઈ કે નમ લે માં અરે પટી જાય લે છે ઈ તો માતા છે.
બોલ
કે
બોલ, કીધા વગર ધણી મોન છે ની.
એટલે આ કઈ કઈ થાતી પહેલા.
કે માં કે આજ કહી દે ઉધાર થઈ જાય તારો.
તારું ઠેકાણું ચો ઓયની ગરથારમાં છે કે ઓયના લોભે લાગી છે કે ઓયના બાપ દાદાના કોઈ લોભે લાગી છે?
કે માં કે
બોલ.
કીધા વગર શું ખબર પડે કે માં?
તું બોલી જા એટલે ગરધણી આગળ થા.
હા
સાચું હશે ફાટ દઈને આગળ થા.
હા માં
શેના ઘેરથી છે ભાઈ?
મારે બુન છે મારે.
અને પેલી
એ બુન છે મારે, બે બુનું છે મારે.
હું કાલ જેવો કેસ 100 બોનો 100 100 તમે. હા રે, તમારે રહેવાનું
પાટણ છે. આમ ગોમ પીપલાણામાં.
પીપલાણા, પાટણ ઘર પોતાના,
હા, મારા પપ્પા
પાટણ ઘર પોતાના. એ જગ્યા જૂની લીધેલી કે નવી?
નવી લીધે.
નવા રેડીમેડ ઘર બનતા લીધેલા.
હોય.
અને પેપલોના જગ્યા છે
ઘરની.
એ ઘરની. તો જાઓ તમે પાટણથી નથી લાજી, પેપલોનાથી લાજી છે. આજકાલની નહીં ધૂણતી ભાઈ. કેટલા વર્ષથી ધૂણે?
15-20 વર્ષ.
હા
20 વર્ષ થયા.
ખરું મારે.
20 વર્ષથી ધૂણે છે ભાઈ. કે બરોબર સેકન્ડ 20 વર્ષથી ધૂણતી હશે. અને આ ગરધણીએ એગ્રી કર્યું ને ગરધણી પિયર વચ્ચે ને હાહારા વચ્ચે આર્ય માતા ફરી રહી છે.
હા માં
હાહારા વાળા કે પિયર વાળા ની છે, પિયર વાળા કે હાહારા વાળા ની છે.
ખરું મારે.
એટલે આ માતાને જવાનો તો માગ રહ્યો નથી. તો ભાઈ હું ધૂણતી હોય વેળાએ હું સંડ પારકરની હું સધી તને પૂછું છું
ભાઈ ભાઈ
કે તું આ ઠકરાના ઘરમાં તો ચોથી લાજી?
હા માં કે તારો લિંક. હા
ભાઈ આ ઠકરાના ઘરમાં તું આવી ચોથી અને ચમ આવું પડ્યું તારે?
ભાઈ,
કેમ
ભાઈ
આ બુનને બહુ વખો હતો અને આ ભાઈએ અગરબત્તી ફેરવેલી.
હા,
ત્યારથી જવું અલગ થઈ ગયું છે.
તમે અગરબત્તી શેની ફેરવી હતી?
એને સારું નહોતું તો મેં માતાજીનું નામ લઈને ફેવરી અગરબત્તી જાઉં
જહુ ને ચમ?
તો મટી જાય એમ ફેવરી.
અને પેલી બુનને
એ બુનને
એના પાસે ચોથી આવી, એના પાસે મેલડી છે, જહુ છે, સતી છે, બાળ શિગોતરે છે, ઈ ચોથી આવી. સભાવાળો મારો ઈશ્વર બોલતો હશે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે ઠક્કરો તમારે જે કરથાર છે પેપરોણાની, એ જગ્યા તમારા વડવા તમારા ગઢિયા લીધેલી અને બરોબર એ જગ્યા સગન લીધેલી હોય ને જૂની કરથારમાંથી નવી કરથારું થઈ હોય. તમારા ડોહાએ જૂની ગરથારું લીધેલી અને ઈ જૂની ગરથારના આરે 84 ખાતાના ડેરા હોય, પણ ઘર પાડી નો શું, હાલ તો નવું ઘર બની ગયા ભાઈ. બરોબર ત્રણ ઘર છે અને ત્રણ ઘર ખોલી ન વળો તો સગન મારું નોમ માતા નહીં. અહીંયા લાઈન છે ત્રણ ઘર છો
બાનું ઘર કોઈ
ભાઈ, એ ત્રણેય એક જ લાઈનમાં અને ત્રણેય એક જ વા, એ ત્રણ છોડો એટલે બીજો વા ચાલુ થાય ભાઈ.
છે મારી.
સભાવાળો મારો ભગવાન કે છે એ જ ભૂમિની, એ જ જગ્યાની, એ જ ગરથારની આ માતા છે. વખો તો હતો જ, પણ તમે નોમ પાડ્યું કે મારી ઝાપડી જહો આથી આ વહો મટી જાય ને એ દાડાની જહુ કાંઠે ચડી ગઈ. ડેરાનું નોમ નતું જડતું, પણ તમે મનોમન હરખ હરખથી નોમ પાડી જ દીધું કે મારી જહો આજથી તું જપી જાય ને આથી સારું થઈ જાય ને એ દાડાનું દેવનું નોમ થપાઈ ગયું. એટલે જપા કરતા ધૂણવાનું ચાલુ વધારે થઈ ગયું. એ જગ્યા ડોહાય છે ના પાડી લીધી હતી અને ઠક્કરે એનું એક ઘર તો બાજુ છે જ ને, ઠક્કરે નાઈ પાઈતી લીધી, નાઈ જોડેથી ઠક્કર પાઈ, ઠક્કર પાઈથી ફરી તમે ઠક્કર પાઈ આવી અને એ નાઈ રહેશે એ જગ્યા કોની ભાઈ? સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા કુશ તે નાઈ આ માતા પૂજે છે. સભાવાળું મારો ભગવાન એવું કહે છે ને વેળાએ હું CN ભવાની બત્રીસી માતા એવું પૂછું કયો નાઈ ગયા ને ઠક્કરે ગયા ને લવારે ગયા. જે નાઈ માતા પૂજે છે એ લવારને ભાઈ પોસવું જ પોસી લેજો અને પુરાવા શીખે ના આલું તો મારું નામ જરૂર નહીં.
ભાઈ પુરાવા શીખે ના આલું તો મારું નામ માતા નહીં. તમારે ભૂમિના ડેરા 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 એમાં મેલડી મોરવી, એના પેલી ઝાપડી અને એના પેલો એક નારસિંગો વીર, આ ત્રણ દેવ છે ભૂમિના. તમે આગરી નો છે, કારણ કે જગ્યા તમારી લીધેલી છે ને એ જગ્યાના ત્રણ દેવ છે. ઓન બિહાડીને પૂજા વગર છૂટકો છે નહીં. ઈયન બિહાડવા આગળ થાઓ તો આ ભાઈનું દુઃખ મળશે, કોઈનું મળશે ને પેલાનું મળશે, બાકી કાઢો.
મારા મોટા બાપાને
સભાવાળું મારો ઈશ્વર કે છે કે છોડ્યું છે ને દુઃખ છે નહીં, એનો વખો નહીં,
છોકરાને
એ નહીં થાય છે. તમને માતા તો આવે જ છે,
પવન નહીં આવતો પણ
વખો હાચો.
વખો ખૂબ છે ભાઈ, ખૂબ એટલે.
લે આજથી આ વખો મટી જાય અને 6 મહિનાની માતા ધૂણવા ના આવે ગમે એ જગ્યાએ, ગમે અહીંયા ઢોલ વાગે, ગમે અહીંયા રમેલ હોય, ગમે અહીંયા મોઢવું હોય, દુનિયાના ખૂણે જઈને બેહોન તમને માતા ધૂણવા ન ચડે. અને 6 મહિના થતા થતા તમારે મજા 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 કરી આલે માતા, ધંધે પોણીએ લેર કરી આલે, દુકાને મજા કરી આલે. દુકાન છે ને એક ભાઈ દુકાન છે, એ ભાઈને મજા થઈ જાય, દુનિયાનું કાઉન્ટર થાય કે ના મેં 12 મહિનામાં ધંધો કર્યો એવો મેં 4 મહિનામાં ધંધો કર્યો, એવું માતા કરી આલે. 6 મહિના કરે આ માતાનું ઠેકાણું પાડવું તમારે. એટલા દાડા આધાર તમારે મેળી દાપડીના નામથી એક જ દીવો કરવો. આ ભૂમિ લીધી, આ જગ્યા લીધી ને તમને ડેરા લાગ્યા છે, બાકી કોઈએ મેલે નહીં, કોઈએ ઝઘડામાં ન થાય, છો એને નહીં, પણ આ ભૂમિના ડેરા છે.
અમારે એક ભુવાજી મારા પપ્પાના ત્યાં મેલડી મારા મોટી માં કે મેલી છે ને એને કોક 11,000 રૂપિયા વાળીને મૂક્યા છે, તેનું કંઈ મૂડો મતલબ કેટલાય વર્ષોથી, તો એનું 4-5 વર્ષ થઈ ગયા
વાળવા આવતા
11,000 વાળી મોચા વખત મટવા જોઈએ.
એટલે એમ નહીં મટ્યો. એટલે એ કે તમારે મેલડી વાળવી પડશે ને પછી કોઈ ભૂવો આવ્યો
મોટો બાપો ને બધા આવતા હતા ને જાતા હતા.
દોવામાં પરીક્ષામાં
પેલા તો આવતા હતા કે માતા નથી મૂચી એના પેલા તો આવતા હતા ને. અને મોટા
વર્ષોથી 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 એમ કોઈ ભુવા કે છે, અમે નથી કહેતા.
માતા હોય તો દુઃખ મટતું હોય, બાકી 1100 લાખ નો મૂડો ફેરવીને મેલશો દુઃખ નહીં મટે.
એટલે આગલા દિવસે વળાવવાનું હતું ને પછી મારા મોટી માં મરી ગયા ને એટલે બધું કેન્સલ થઈ ગયું. પણ આ ને ખૂબ તકલીફ, રાતે ઊંઘે નહીં.
તમારા આજથી કમ્પ્લીટ થઈ જાય ને મટી જાય ને 6 મહિના મજા રહે ને 6 મહિના ધૂણવા ના આવે, ધંધે પાણી રેડી રહે, ઊંઘ રેડી આવે, શરીરમાં દુઃખ મટી જાય, ગોળી ટેબ્લેટ લેતો હોય એની ગોળીઓ ટેબ્લેટ બંધ થઈ જાય, તો માતા કે તમારે કરવું. તમારે ઠક્કર જગરાળમાં છે, જગરાળમાં માતાજી ખાસું બતાવું છે, મજા થઈ ગઈ. તમે તાર બે અગરબત્તી સધીમાની ચાલુ કરો અને વધારે વખો રહેતો હોય તો એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર બોધી દેજો, તમારા શરીરમાં શાંતિ થઈ જાય. બે બોલોને ખાસ રેડી? આટલું કરો એટલે તમારે મજા. બાકી આ ડેરા તમારા ભૂમિના, તમારા કોઈ પેલા માતા મૂચી નહીં. એક વસ્તુ છે એ હું તમને કહી દઈશ. આ લેબુ અડદ ફેરવો ને મટી જાય એટલે પછી જે બાકી રહ્યું હું કહીશ.
અને પછી ફેરવીને ક્યાં મૂકવાનું?
બહાર લટકાઈ દેવાનું.
બારે લટકાઈ દેવાનું.